નમસ્કાર. ગુજરાતમાં કંઈક તો થવાનું છે. એકાએક પવનની દિશા બદલાઈ, ફરી ફૂંફાડા મારતી ઠંડી આવશે. ગુજરાતમાં વાતાવરણ ગત ડિસેમ્બર મહિનાથી પલટા ખાઈ રહ્યું છે. ક્યારે ઠંડી આવે, ક્યારે ગરમી આવે તે નક્કી નથી હોતું. આ અઠવાડિયાથી ગરમીની શરૂઆત થશે તેવી આગાહી કરાઈ હતી. પરંતુ હવે લાગે છે કે ગરમી જલ્દી નહીં આવે. કારણ કે રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં હાલ સવારે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. જેના કારણે સવાર ઉપરાંત રાતે પણ ઠંડકનો અનુભવ થયો જેના કારણે સવારે ઉપરાંત રાતે પણ ઠંડકનો અનુભવ થાય છે. જ્યારે બપોરના સમયે થોડા પવન સાથે ગરમીનો અનુભવ થાય છે. ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળે તેવી આગાહી કરવામાં આવી છે. નવી આગાહી અનુસાર એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અઢારથી વીસ ફેબ્રુઆરીના રોજ આવશે. જેના કારણે અઢારથી વીસ ફેબ્રુઆરીના સૌરાષ્ટ્રના ભાગોમાં પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પંદર ફેબ્રુઆરીથી ધીમે ધીમે વાતાવરણમાં વધારો થશે. અઢારથી વીસ ફેબ્રુઆરીમાં પવનની ગતિ વધુ રહેશે અને ધૂળ ઉડશે અને ગરમી રહેશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.